મંદી આ માં કોઈ માવા લેવાય નથી આવતો, માવાનો ઢગલો કરી દીધો, કોઈ આવે તો સારું, નથી વાળવા. બંધ રાખો. પેલા ઉધાર વાળા કેટલાક છે જોઈ લો, બધાને ફોન કરવાનો છે આજ તો. આ પીકલાના 500 રૂપિયા થઈ ગયો, હજી નથી દઈ ગયો. કરવા દે ફોન. હાલો, દુકાને આવ, કામ છે, આવી જા દુકાને. હાલો, હવે આ એકને તો ફોન કરી લીધો, બીજા કેટલાક છે ઉધાર વાળા? આ આવી જાય પછી બીજાને કેવું. અત્યારે લે આવ્યો, બે આયા બે.
બોલો ને સાહેબ, બોલો ને. હા
તમે તો મને આમ લીલા લેર કેરાવ્યા હો.
કહીએ
કેદી દેવાના છે?
હવે સાહેબ કપા વેસાવા ગયો ને.
500 પીગું હો બિલ.
હા તો ભલે પૂગી જાય તમ તારે,
કેદી દેવાના છે?
કપા હજી નથી લઈ જતા કોઈ.
કેટલો છે?
હશે 500-600 મણ.
500 600 મણ.
થી 50 વીઘા છે.
કેટલા વીઘા છે? તો હું ઉધાર લઈને અમને મારો છું હો.
તો હોવો જોઈએ ને ઘરમાં પૈસા,
પૈસા દઈ દેતો હોય તો રોકડે રોકડા.
હજી દાડિયાને બાકી છે.
મારે 5 વીઘા છે પણ હજી એકેય દુકાને બાકી નથી રાખ્યા, રોકડે રોકડા જ દઈ દઉં. તારી જેમ 50 વીઘા હોય ને દુકાન લઈ લઉં આખે આખી.
કાંઈ કપા વેસાવો જોઈએ ને તો અમે રોકડા રોકડા દઈ દઈએ આગળ.
પોર કપા નતો વેચવા
પોર વેસો તો ને
ક્યાં ગયા?
ટ્રેક્ટર લઈ લીધું.
ટ્રેક્ટર કેટલાક લેવા તારે?
ટ્રેક્ટર નહોતું તો ટ્રેક્ટર લેવું પડે ને.
હવે ઈ ગયું મય. આ તારો દોસ્તાર મધલ્યો ક્યાં મળશે મને?
મધલાને ફોન કરો તમે.
એના તો હાથ ચોય બિલ પૂગી ગયું. નંબર દે તાર પાસે.
નહીં, મારી પાસે નથી નંબર એના, આમાં લખેલા હશે એ નંબર એના.
આ બધાનું આમ નહીં ક્લિયર થાય. હવે તારે જવું હોય તો નીકળ હાલ તું. આ બધા માટે હવે એકાદો ભેરું બોલાવવો જોઈએ, એ જ બધું ક્લિયર કરજે. કઈ ફોનમાંથી ફોન કરું? બિલ નથી દેતા પણ ફોન ત્રણ ત્રણ રાખવું હો. આમાંથી કરું, આઈફોન માંથી.
હાલો, આ ક્યાં છો ભેરવું? દુકાને દુકાને થોડુંક લોસે લાગ્યું છે, બધું ક્લિયર કરવા લાગ, નકર કરવું પડશે દુકાન બંધ ને શટર પાડવું જોઈએ. આવી જા દુકાને, આવી જા હાલ તું. હા, આ કઈ આવે કોને ખબર. હાલો એક બે માવા વાળી લઉં. માવા વેસાવાના તો નથી પણ
હવે ભેરુ,
લે
કેમ બોલાવ્યો મને?
આવો આવો, કામ પડ્યું તમારું.
શું કામ છે?
આ જો
શું છે આ સોપડો?
નથુ નાનજી 517 રૂપિયા હજી નથી આપ્યા બાકી.
બાકી પણ પેલા દેવાય નહીં, ધ્યાન રખાય.
આ ઓલો ભીખલો આપડી હારે રહેતો ઈ 900 રૂપિયા.
હા, એ બધાને કહે ભાઈ કપા વેચો ને અહીંયા નામું સુકતે કરો, મારે શટર પાડવું પડશે એમ કહી દેવાય એને.
અમુક અમુક તો એવા બાના દઈ ટ્રેક્ટર લીધું, 5-5 લાખ ના ટ્રેક્ટર લઈ લે, 500-500 રૂપિયા નથી દેતા.
હા
બાપુ
હા,
બાપુ કેવાય બહુ કેમ માંગવા,
કેટલા છે એના? કેટલા છે?
સસ્તો છે 600 રૂપિયા.
હા,
બીજો કોણ છે? લાટ છે, નામ નતું વાંચવા.
તો હવે તું કરી હું આનું?
ઈ આટું તો બોલાવ્યા તમને, હું કરું કયો?
તો આનો કાંઈક જુગાડ કાઢ, નકર આ તારે શટર દેવું પડશે.
શટર નથી કાકા, બાવણા છે પણ ઈ દેવા દો.
હા ભાઈ, બાવણા બાવણા કહું એ દઈ દેવા પડશે પછી.
એક જ રસ્તો છે પણ ઈ મને નથી ખબર, તમે કયો.
હા, તો આને એક કામ કર, એક એક ને બોલાય, લેવા આવે ને ત્યારે જ તેને ઠમઠોરીને અહીંયા પૈસા ખંખેરવા પડશે.
ભેગું થાય
થઈ જાય.
આમાં તમને કેદી વાળેલા લાગે
હા, તો તારે બે દી થઈ ગયા હોય એવું લાગે.
કાકા? 3 મહિના જ્યાં કોઈ લેતું જ નથી, એ બાકી વાળા જ લઈ જાય ને એને તમે મારવાની વાત કરો, કોઈ નહીં કઈ ભેગું થાય.
ઓહો, તો પૈસા નહીં ચૂકતે થાય એમ, એવી રીતે જ કઢાવવા પડશે, બાના જ દેહે નકર નને.
આગળ ટાઈમ કયો છે, એક આવવાનો જ છે લેવા, અને એ બાકી વાળો જ છે.
હા, તો હું અહીંયા બેઠો છું, તું તારે
કરવાનું શું છે કહી ગયો.
આવે એટલે તારે કહેવાનું કે પેલા હિસાબ ચૂકતે કરો, ત્યાં સુધી બાકી નહીં મળે.
મારે લોટકા શું?
હા, તું તારે એમાં ઢીલો નહીં પડું,
વાંધો નહીં, આગળ આવશે.
ઢાળી દઈએ અહીંયા. તું તારે,
બેહો ઘડીક, હું એકાદો માવો વાળી લઉં.
હું અહીંયા બેઠો છું, તારો ગ્રાહક બાકી વાળો આવે મને કહેજે,
હું કહું
એને કે મને કહેજે કે જો આ છે.
ઓકે, સમજાવ્યું તું એ રીતનું,
હા,
વાંધો નહીં. લે હું પાછો માવો બંધ કરી દીધો. માવા વાળવાની આળા તો મને છે હો.
હવે
કેમ છે શેઠ, મજામાં?
બેહો બેહો, તમારી, અરે તમારી જ વાટ જોતો હતો માલિક.
કેમ છે તબિયત પાણી? શેઠ કેમ છે, સારું ને?
હારું હારું, હું પધાર્યા?
ચાર માવા આપો ની.
અરે આપી જ દઉં ને, ઉભા રહો, જોઈ લઉં.
તો શેઠ
દેવા છે કે નહીં?
ચાર લખી નાખો ની, હમણાં હિસાબ આવીએ દૂધનો ત્યારે દઈ દેવું.
દેવા છે કે પછી ભંગવી નાખવું?
નહીં નહીં, આપી જ દેવાના છે, 10 તારીખે હિસાબ આવે એટલે શેઠ.
ભાઈબંધ
એ કેદી દેવાના છે હવે આ બાકી બધું છે ઈ?
એમાં એવું છે, શેઠ હારે વાત થઈ ગઈ છે.
શેઠ નહીં, મારો મિત્ર છે ઈ, એને આ બાવણા નથી મારે દેવાના એના.
હા, પણ 10 તારીખે, પણ 10 તારીખે અમારે હિસાબ દૂધનો આવી જાય.
10 તારીખ તારીખ કેદી આવશે? કેટલી વાર એને 10 10 કીધી તે?
નહીં નહીં, આ કેલે ફાઇનલ જ છે.
17 વાર મને 10 10 કીધી.
નહીં નહીં શેઠ, આ કેલે ફાઇનલ દેવાનો જ છે.
ઈ જ એને કઉ છું કે આયા હું શટર દઈ દેવાનું છે અમારે.
નહીં નહીં નહીં, દેવાનું છે.
10 તારીખે ફોન સીધો
કેદી
નહીં નહીં, આ કેલે ફાઇનલ જ છે. કોઈ દી ફોન
તમને ફોન કરીએ તો ફોન સ્વિચ ઓફ આવે,
નહીં નહીં, ફોન સ્વિચ ઓફ હોય જ નહીં મારો.
તો એમનું માગે કે શેઠ એમનું બોલે, કંપની વાળાને નવરા છે.
હા, નહીં નહીં નહીં, મારો ફોન બંધ હોય જ નહીં.
હું કરવાનું છે હવે?
દૂધના 10 તારીખે પૈસા આવી જાય એટલે બધાય દઈ દેવાના છે તમારા.
પણ વાયદે વાયદે 10 તારીખ 10 તારીખ પછી કેદી
નહીં નહીં, હમણાં આ 10 તારીખ ફાઇનલ છે. શેઠને મેં આગલે કીધેલું જ છે.
ફાઇનલ?
આજે 7 તો થઈ ગઈ, હવે 3 દી રહ્યા. 3 તારીખે.
ત્રણ દી પણ ત્રણ દી પૂરા જ નથી થતા.
નહીં નહીં, આખલે ફાઇનલ છે.
આની
કઈ નહીં ભાઈ બેન, આપણે એના ખીચામાંથી બધું કાઢી લે. હાલ
બધું આની પાસે હું હશે લોકેશ છે.
તપાસ તપાસ કાંઈક નીકળશે.
પણ શેઠ આખલે ફાઇનલ દઈ જ દેવાના છે.
ફોન
હા એ હાલો હાલો, એ રાખી લો, આપણે મૂકી ગયો મૂકી ગયો.
પણ ફોન તમે લઈ જાઓ તો
પણ તારે ફોન નું શું કામ છે?
પણ તો તમને હિસાબ દેવા કેમ આવે?
હાલતા કરી ગયો, હવે કાંઈ કામ નથી.
હા ફોન બોન કાંઈ મળશે નહીં, પૈસા ચૂકવી જાઓ, ફોન લઈ જાઓ.
પણ શેઠ મારો ફોન.
હાલો, એકનો તો ફોન આવી ગયો. હવે હજી ઘડીક દોસ્તાર છે ને બે ત્રણ આવી જાય ને તો સારું, બધાને ઝપટે તો લઈ લે. બાંધવામાં આપણે મોડા છે, બાકી તો મેકું નહીં હો. જે હોય અત્યારે
એ ભાઈ, બે માવા ને એક ચાર ભાઈ પેકેટ આપી દેતો.
આવી ગયા તમે.
હા હા, કેમ ઉભો છો?
ઉભો રે
ઓય
ઉભો રે, ઓળખ છે કોણ છે?
કેટલા છે આની પાસે? કેટલા છે?
કેટલા દેવાના છે તારે બાકી?
તારું નામ હું? નામ હું?
મારું નામ મઢલો.
મધલુ. 780.
780 કાઢ ડાયલ પેલા.
લા ભાઈ આપી દે.
કેદી
ધોકો
જો પીડો
લા એ મારો ભાઈ આપી દે, આપી દે મારો ભાઈ.
કેદી પણ
આપી દે, આપી દે.
કેદી
5-6 દીધા કરશો.
એક બે દી માં આપી દે.
તારા એક બે દી થાય તા મારું બધું ક્યાં ગયું?
ભાગી ગયો ભાઈબંધ, મારા હાથમાં તેને કઈ ન જાય.
ભલે ભાગી ગયો, હજી બેહો, હજી એક આવશે આગળ, એકાદો તો આવશે.
આયા જ બેઠો.
અને ક્યાં મેકવું?
અરે લાય હું મૂકી દઉં.
જોજો વજન છે. આજકાલ માવો નથી છોડવો, પૈસલ ટાંકીને જ બેહવું છે. બેહી જાવ, બડો બડો રેવા જો, એ કઈ નથી લેવું. બેહી જાવ,
એક તો અરે રાખવાનું જ
ગળામાં નો મારતા મરી જાય તો 500 આટું મર્ડર થાય.
ખાલી.
વાંધો નહીં. આગળ મારે ઘણા બાકી વાળા છે, એકાદો તો આગળ આવશે જ. આજ તો બધા પાસેથી બાકી એક પાસે મળી ગયું, એક ભાગી ગયો, ઈ દઈ જાય કાલ.
આ આવે ને એને મૂકવાનો નથી.
હવે
લે
આવો, બોલો બોલો, હું પધાર્યા?
બોલો બોલો સર, તમે કઈક કામ હતું?
તમારું કામ થાવ ઉભા
હા,
પૈસા કેદી દેવાના છે પૈસા?
હું પણ પૈસા માગે માગ કરો કયું ના માગે માગ કરે, પણ એના બાકી છે હવે.
આ ઓલા બાકી છે ઈ
તો પણ બાકી હું કામ લેતા હશો?
પણ હવે પૈસા પૈસા હું મેગા કરો પણ તમે
તો આ કેમ હાકવું, કેમ નું હાકવું? આ
બોલો,
બાવણા દઈ દેવા દે એક ધોકો.
ફોડી નાખું માથું.
માથું નહીં ફોડતો હલવાય જાહુ આપણે ડોહા. આ બધું બંધ થઈ જાય ને કઈ નહીં રે.
પૈસા
પણ હમણાં પૈસા આપ્યા તા, હું પૈસા પૈસા કરો છો? પણ
આને બાંધી દે, આ સાઈડ લઈ લો.
ઉભો રે, એક કામ કર, આયા બાંધી દે, આયા આયા. દોરી ક્યાં છે? દોરી
આનો કોટ કાઢો, કોટે બાંધી દે. આ હું છે મારું બેટું તે લોટકું કાંઈક કોટ
લાવવાથી ઉભો રે.
આમને પરવવાનો હોય, આને થોડો કઈ આસવવાનો હોય. લઈ આવો પાછા હતા ને અહીંયા. જોજે તું પગ તોડી નાખી કોકના.
હાલા મૂકજે તું તારો ને તારો ભાંગી.
બે જાવ. હા, પૈસા જ કોઈ નથી દેતું લાગે છે પાછું. બે જાવ.
લાગે છે હવે કાંઈક નવું કરવું જોઈએ.
વિચારજે હવે કઈક
બીજા ભાગમાં પૂરું કરી નાખીએ આમાં.
કરી નાખીએ ત્યારે બધું સુકતે. નો દે એનો કપડા કાઢી લેવાના, બાકી શનિવારીમાં વેચી આવશું.
કહી ગયો સબસ્ક્રાઇબ કરી નાખે એમ.
સબસ્ક્રાઇબ કરી નાખજો.
સબસ્ક્રાઇબ વહી આવો તમે બધા.